સતત ચર્ચામાં રહેતું રીબડા હાલ ફાયરિંગને લઈને ફરી ચર્ચામાં છે. ફાયરિંગની જવાબદારી લેનાર હાર્દિકસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા વચ્ચે જૂની અદાવત હોવાનું police તપાસમાં ખુલ્યું છે. ફાયરિંગની આ ઘટનામાં હાલ નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડાના નવા દુશ્મન કોણ છે અને આ મામલે પિન્ટુ ખાટડીનું નામ હાલ કેમ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે? બીજી તરફ ડીવાયએસપીએ આ ઘટનાને લઈ શું મોટો ખુલાસો કર્યો છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર 2 દિવસ પહેલા રાત્રે બાઇક પર આવેલા બુકાનીધારી બે શખ્સોએ ફાયરિંગ કર્યું હતું. આ બંને શખ્સોની હજુ સુધી પોલીસને કોઈ ભાળ મળી નથી. એલસીબી, એસઓજી, સ્થાનિક police વગેરેની 5 ટીમો ફાયરિંગની જવાબદારી લેનાર મૂળ ધોરાજી પંથકના અને હાલ રાજકોટમાં રહેતા હાર્દિકસિંહ જાડેજાને શોધી રહી છે, પરંતુ કોઈ માહિતી મળી નથી રહી. એક વાત એવી પણ છે કે ફાયરિંગ કરનાર બંને શખ્સો રાજકોટથી આવી rajkot તરફ જ ભાગ્યાની માહિતી પોલીસને મળી છે, જેના આધારે તપાસ આગળ ધપાવતા ફાયરિંગ કરનારા બંને શખ્સો રૈયા સર્કલ સુધી આવ્યાની અને ત્યાર પછી કઈ દિશામાં ગયા તે વિશે police તપાસ કરી રહી છે. ફાયરિંગ કરનારા બંને શખ્સો પરપ્રાંતીય હોવાની શક્યતા હાલ સેવાઈ રહી છે. આ ઘટનાની તપાસ માટે પોલીસની 2 ટીમો યુપી અને એમપી પણ રવાના કરવામાં આવી હોવાની માહિતી છે. ફાયરિંગની જવાબદારી લેનાર હાર્દિકસિંહ જાડેજાએ જો ખરેખર ફાયરિંગ કરાવ્યું તો કયા કારણથી કરાવ્યું તે વિશે માનવામાં આવી રહ્યું છે કે ત્રણેક વર્ષ પહેલા રાજદીપસિંહ જાડેજાના મિત્ર તેમની સાથે હાર્દિકસિંહ જાડેજાને ઝઘડો થયો હતો, જેમાં રાજદીપસિંહ અને pintu khatadi વચ્ચે પડ્યા હતા. ત્યારથી બંને પક્ષો વચ્ચે તકરાર ચાલતી હતી. ફાયરિંગ પાછળ ખરેખર આ તકરાર જ કારણભૂત છે કે કેમ તે દિશામાં પણ police તપાસ કરી રહી છે. જો તકરાર 3 વર્ષ પહેલાની હતી તો 2 દિવસ પહેલા કેમ ફાયરિંગ થયું તે બાબતનો તાગ મેળવવા police મથામણ કરી રહી છે. બીજી તરફ પિન્ટુ ખાટડીના ઘરે રેકી કરવામાં આવતો વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. એટલું જ નહીં, હાર્દિકસિંહ જાડેજાએ પિન્ટુ ખાટડીના ઘરની રેકી કરાવી હોવાનું પણ કબૂલ્યું હતું. સાથે તેમણે viral કરેલા વિડીયોમાં લખ્યું હતું કે પિન્ટુ, તારા ઘરે પણ ફૂલ રેકી થઈ ગઈ છે. પિન્ટુ ખાટડીનું સાચું નામ ધર્મેન્દ્રસિંહ છે. રાજદીપસિંહનું નામ લીધા વગર તેમણે કહ્યું હતું કે હું અસલ ગરાસિયો છું, આ તો હજુ ખાલી ટ્રેલર છે. આ સાથે હાર્દિકસિંહ ખુલ્લી ધમકી આપતા પણ જોવા મળે છે.
આ સમગ્ર ઘટનાને લઈ ડીવાયએસપીએ જણાવ્યું હતું કે 24 જુલાઈના રાતે જાહિદભાઈ રામભાઈ ખોખરે ગોંડલ police તાલુકા મથકે police ફરિયાદ નોંધાવી હતી. રીબડામાં આવેલા પેટ્રોલ પંપમાં જગદીશસિંહ ચંદુભા ગોહિલ મેનેજર છે, તે પંપ પર ફરજ બજાવતા હતા. 24 જુલાઈના રાતના લગભગ 1 વાગ્યાની આસપાસ પોતે ઓફિસમાં સૂતા હોય છે. એ દરમિયાન ફાયરિંગનો અવાજ સાંભળવા મળે છે. તાત્કાલિક તેઓએ ઓફિસની બહાર જોતા એક મોટરસાયકલમાં બે માણસો મોઢે રૂમાલ બાંધેલો હતો, ફાયરિંગ કરીને જતા રહેલ છે. આ બંને માણસો મધ્યમ બાંધાના હોય. જુદી જુદી ટીમો દ્વારા બનાવ સ્થળની વિઝિટ લેવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેમણે સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલી છે. એલસીબીની ટીમ અને એસઓજી સહિતની ટીમ હાલ હાર્દિકસિંહને શોધવામાં તપાસ તેજ કરી છે. તો આપને જણાવી દઈએ કે 4000ની લેતી દેતીમાં જુલાઈ 2022 દરમિયાન હાર્દિકસિંહ જાડેજાએ દીપ લાઠિયા સાથે મળી મૌલિક ઉર્ફે ભોલો ચંદુભાઈ કાકડિયા નામના યુવક પર હુમલો કર્યો હતો. આ જીવલેણ હુમલામાં ભોગ બનનારનું સારવાર દરમિયાન મોત થયું હતું અને બનાવ હત્યામાં પલટાયો હતો. rajkot શહેરના મવડી વિસ્તારમાં આવેલા બાપા સીતારામ ચોક નજીક Real Prime Apartment B wing flat number 304માં રહેતા મૌલિક ઉર્ફે ભોલો ચંદુભાઈ કાકડિયા ઉંમર વર્ષ 33 નામના યુવાન પર જુલાઈ 2022ના સમી સાંજના અક્ષર માર્ગ પાસે શિવપાન નજીક હાર્દિકસિંહ જાડેજા તથા દીપ લાઠિયા નામના શખ્સે ઝઘડો કરી છરી વડે હુમલો કર્યો હતો, જેમાં યુવાનને પડખાના ભાગે, હાથના ભાગે મળી કુલ છરીના 3 જેટલા ઘા ઝીકી દીધા હતા. આ દરમિયાન યુવાનને બચાવવા વચ્ચે પડેલા તેના મિત્ર દિવ્યેશને પણ આરોપીએ માર માર્યો હતો. યુવાનને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જોકે યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આથી હાર્દિકસિંહ રીઢો ગુનેગાર હોવાનું કહેવાય છે. તેના પર હત્યા સહિત અનેક કેસ થઈ ચૂક્યા છે. જો રીબડામાં થયેલા ફાયરિંગની ઘટના વિશે વિગતે વાત કરીએ તો 24 જુલાઈની રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ રીબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કર્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ ગઈ છે. ઘટના સમયે પેટ્રોલ પંપના કર્મચારી ઓફિસમાં હાજર હતા. તેમના જણાવ્યા અનુસાર તેઓ ઓફિસમાં બેઠા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ આવ્યો. ગોળી ઓફિસના કાચને તોડીને અંદર રહેલા મંદિરના લાકડાના ભાગે વાગી હતી. ગભરાઈને તેઓ બહાર દોડી આવ્યા તો તેમણે બાઇક પર આવેલા બે શખ્સોને જોયા, જેમના ચહેરા પર રૂમાલ બાંધેલા હતા. તેમાંથી એક શખ્સે તેની સામે બંદૂક તાકી, જેથી તેઓ ગભરાઈને જીવ બચાવીને ઓફિસની અંદર ભાગી ગયા હતા. બાદમાં મેનેજર જગદીશસિંહે પેટ્રોલ પંપના માલિક જગદીશસિંહ જાડેજાને ફોન કરીને બનાવની જાણ કરી હતી. તેઓ પેટ્રોલ પંપ ખાતે દોડી આવ્યા હતા.
જેમણે ઓફિસ ખાતે જોતા દરવાજા પાસે ગોળી પડી હતી અને બહારના ભાગે કારતૂસનું એક ખાલી ખોખું પણ જોવા મળ્યું હતું. તો હાલ તો આ ઘટનાની ચોમેર ચર્ચાઓ થઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.